યુટ્યુબમાં પબ્લિક માટે કંઈક કરીએ ત્યારે મારા પ્રોડ્યુસરોએ બધાએ કીધું કે આ બધું ન ચાલે. મેં મારા ખર્ચે, મારા સાહસથી યુટ્યુબની શરૂઆત કરી. યુટ્યુબમાં એઝ અ કોમેડી કલાકાર જીગલી અને ખજૂરની શરૂઆત કરી. લોકોએ ખૂબ પ્રેમ આપ્યો, આગળ વધ્યો. પણ તોકતે વાવાઝોડું, હું કોરોનામાં તો લોકોની સેવા કરતો જ. એક બીજી વાત કે આપણો જે જમાનો છે, આપણો જે યુગ છે, એક ટાઈમ એવો હતો કે ભાઈ, એક હાથથી તમે દાન આપો તો બીજા હાથને ખબર ન પડવી જોઈએ, એ સમય હતો. અને હું પણ એ જ વસ્તુમાં વધારે બિલીવ કરતો કે ભાઈ, આપણે કોકનું કામ કરતા હોઈએ તો દેખાડો શા માટે કરવાનો? કોરોનામાં મેં અસંખ્ય લોકોની સેવા કરી, તો મને ઘણા લોકો એવી કમેન્ટ કરી કે ભાઈ, બધા કલાકારો સેવા કરે છે, તમે તો કઈ કરતા જ નથી. એટલે મને એવું લાગ્યું કે ભાઈ, હવે એ જમાનો નથી કે તમે એક હાથથી દાન આપો ને બીજા હાથને ખબર ન પડે. અત્યારે તમે બતાવો લોકો સુધી. હા, તમે દાન કેવા રૂપમાં કરો છો એ મહત્વનું છે. તમે એક રોટલી આપો ને ફોટા પડાવો લોકોને, 5000નું કરિયાણું આપો ને લોકો હારે ફોટા Video બનાવો, એ યોગ્ય નથી. તમારું પાત્ર મહત્વનું છે. કદાચ તમે કોઈની પાછળ 1 લાખ, 10 લાખનો ખર્ચો કરતા હો તો એ લોકો જોઈને પ્રેરિત થાય. હું એવા દાનમાં વધારે મહત્વ રાખું છું. એટલે જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું, હું ત્યાં ગયો. મેં બધા જ આપણા ગુજરાતી પ્રજા એવી છે કે આપણે ગુજરાતી ક્યારેય આફતમાં હરેક ગુજરાતી હરેક વ્યક્તિની હારે ઊભો હોય. એટલે જ્યારે તોકતે વાવાઝોડું આવ્યું તો અમે ખટારા ભરીને લોટ છે, તેલ છે, બધું લઈને પહોંચી ગયા. પણ ત્યાં જઈને ખબર પડી કે ભાઈ, જ્યારે આવી કોઈ આફત આવે ને એટલે એટલી બધી સંસ્થાઓ ઉમટી પડે કે એક વ્યક્તિને કદાચ 5 કિલો લોટની જરૂર હોય તો એના ઘરની અંદર 150 કિલો લોટ થઈ જાય એક વ્યક્તિ માટે. એટલે એ વ્યક્તિને એવું થાય કે ભાઈ, હું વાપરી વાપરીને કેટલું વાપરીશ? હવે તમે કોઈ એક સામાન્ય વ્યક્તિ, કોઈ માજીને તમે લોટ આપો, કદાચ તમે એને 150 કિલો લોટ આપી દો, એ ખાઈ ખાઈને વધીને 2 મહિનામાં એનો લોટ બગડી જશે. એટલે આપણી ભાવના એવી હોય છે કે ભાઈ, આપણે બને એટલી બધી વસ્તુ લોકો સુધી પહોંચાડીએ. પણ ખરા અર્થમાં જોવા જઈએ તો જ્યારે અમે સેવાની શરૂઆત કરી, માજીને લોટ આપ્યો, એટલે માજીએ મારો હાથ પકડ્યો કે ભાઈ, તમે આ લોટ આપો છો, તેલ આપો છો, એ બધી વાત બે નંબરની છે. મારું ઘર તૂટી ગયું છે, જે કરવાની જરૂર છે ને એ તમે કરતા નથી, મને ઘર બનાવી આપતું. હવે એ માજી પોતે આર્મીના રિટાયર્ડ ઓફિસરના વાઈફ હતા. એમના હસબન્ડે બે વોર આપણા ભારત માટે લડેલી. એ માલુઆઈ નામ હતું, સિમર ગામ હતું. હવે ઉનાનું આ સિમર ગામ છે જેની અંદર હાઈએસ્ટ આર્મીના છોકરાઓ ગુજરાતમાંથી વધારે ભણે છે. અત્યારે જેટલા, જ્યારે વાવાઝોડું તોકતે આવ્યું ત્યારે જેટલા યંગ એના એ ગામના છોકરાઓ હતા એ બધા આર્મી બોર્ડર પર લડતા હતા. અને એ ગામની અંદર શરૂઆત કરી એ ઘર બનાવવાની, અને એ ઘરની શરૂઆત કરતા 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 આજે 344 ઘર ગરીબો માટે બનાવ્યા છે. ને જેટલા 340-44 મેં ઘર બનાવ્યા છે, તમે જેટલા મારા ઘર જોશો રોનકભાઈ, એમાં હર એક ઘર છે, કોઈના મા બાપ નથી, ચાર બાળકો છે, અનાથ છે, કોઈ ત્રણ બાળકો અનાથ છે. મેં દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ઘર બનાવ્યા છે, સૌરાષ્ટ્રમાં ઘર બનાવ્યા છે, ઉત્તર ગુજરાતમાં ઘર બનાવ્યા છે, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, એરિયા નથી હોતો. તમને એવું લાગે છે કે ભાઈ, જેનું ઘર, જેને ભગવાનમાં જેને નિમિત્ત બનાવ્યા છે, આપણે લોકોનું કામ કર્યું. હું ઘર બનાવું છું, મારા મનમાં ક્યારે ઘરની પૂજા અમે કરીએ છીએ અને ઘરની અંદર જ્યારે એ બેડની ઉપર એ બાળકો પંખો ચાલુ કરી અને પંખા આમ જે સતત ઉપર જોતા હોય છે ને, ત્યારે મને અંદરથી એવું ફીલ થાય કે છોકરાના ફેસ પરથી એવું થયું છે કે ભાઈ, હવે શાંતિ થઈ ગઈ છે. એટલે રોટલો અને ઓટલો, આપણી Gujratમાં એક ઓલી ભાષા છે ને કે રોટલો આપી દો એટલે પછી એના મનમાં 10 સારા વિચાર આવે કે ઘરનું ઘર થઈ ગયું છે તો આપણે હવે કંઈક આમ કરવું છે. એક સામાન્ય વ્યક્તિ જ્યારે ભાડે રહેતો હોય ને, તો એનું સપનું એવું હોય કે ભાઈ, મારે પોતાનું ઘરનું ઘર બનાવવું છે. ઘરનું ઘર બનાવ્યા પછી એ પોતે વિચારશે કે હવે ફર્નિચર વસાવવું છે, હવે દીકરા દીકરીઓના લગ્ન કરવા છે. એટલે તમે કોઈને છત આપો છો એનાથી વિશેષ હું એવું માનું છું કે Gujratમાં કોઈ બીજી વસ્તુ. મેં શરૂઆત કરી હતી ત્યારે હું પેલું કોબા વાળું ઘર બનાવતો, પતરાના ઘર બનાવતો, લાખ રૂપિયાનું ઘર બનાવતો. ધીમે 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 તમે સમાજમાંથી કમાવશો તો સમાજને. મેં મારા જીવનમાં કોઈ ફંડ ફાળા નથી કર્યા, કોઈ પાસે માંગણી નથી કરી. હા, કોઈ વ્યક્તિને એવું લાગે છે કે ભાઈ, તમે આ સારા કાર્ય કરો છો, એમાં તમારી યાર સહભાગી થવું છે, કે અમારે 2-5 રૂપિયા મદદ કરવી છે, તો મેં ક્યારેય કોઈ વ્યક્તિને ના નથી પાડી. પણ મારા જીવનની અંદર મારો એક દાખલો એવો નહીં હોય કે મેં કોઈને એમ કીધું કે મને તમે બે પૈસાની મદદ કરો કે અમારી આ સંસ્થા છે કે અમને ફંડ ફાળા આપો. કારણ કે આપણી ગુજરાતી પ્રજા એવી છે કે તમે કોઈ પાસે માગો ને તો તમારી વેલ્યુ ડાઉન થાય, તમારું કદ ઘટી જાય છે. પણ તમારા કામને જોઈને કોઈ વ્યક્તિ એવું કહેતો હોય કે ભાઈ, આ તમે કામ મસ્ત કરો છો, મારે બે થેલી સિમેન્ટ આપી છે, તો મેં ક્યારે કોઈ વ્યક્તિ ના નથી પાડી. પણ મારા જીવનની અંદર હું જે કમાઉં છું, 99% રૂપિયા છે ગરીબોના, એ ગરીબો પાછળ વાપરું છું. જેટલા ઘર છે, જ્યારે જ્યારે જાઉં છું, મારા બેંક અકાઉન્ટ.